પણ પ્રેમમાં પુરાવાની જરૂર નથી હોતી વાલા ભક્તો. કહે છે કે એક કામ કરો ને, મારો એક સંદેશો લઈને તમે જાઓ ને, વ્રજવાસીઓને મારો સંદેશો આપી આવો ને. ભગવાનને ખબર હતી કે ઉદ્ધવને વ્રજમાં મોકલીશ ને તો જ એને ખબર પડશે કે આ સંસારમાં પ્રેમ શું છે. ઉદ્ધવ પાસે બધા પ્રકારના જ્ઞાન હતા, પણ કૃષ્ણને વશ કરવાની જે ભાષા પ્રેમની હતી એ એને ખબર નહોતી. એ એક સાધન એની પાસે હતું નહીં. એટલે પરમાત્મા એને મોકલે છે. અને ઉદ્ધવજી મહારાજ 2-4 દિવસ માટે વ્રજમાં આવ્યા હતા, પણ ભગવાન પ્રત્યેનો ગોપીઓનો પ્રેમ, ભગવાન પ્રત્યે માં યશોદા નંદ બાબાનો પ્રેમ, ભગવાન પ્રત્યે એ ગાયોને પ્રેમ, અને વ્રજના અને અકાળે વૃદ્ધ બનેલી યશોદા દીકરાના વિયોગમાં જ્યારે સતત રડ્યા કરે છે, અને એ યશોદાજીએ ઉદ્ધવને પ્રશ્ન કર્યો, ઉદ્ધવ, મારો લાલો તો મહેલમાં રહેતો હશે ને? હા માં, તમારો લાલો કનૈયો તો મહેલમાં રહે છે, હવે તો રાજા થયો છે. ઓહ, તો તો બહુ બધા દાસ દાસીઓ છે નહીં? હા માં, બહુ બધા દાસ દાસીઓ છે. ઉદ્ધવ, આ યશોદાનો એક સંદેશો તમે કનૈયાને આપશો? કહો ને માં, શું કહું? ત્યારે રડતા રડતા યશોદા બોલ્યા છે, ઉદ્ધવ, કનૈયાને કહેજો ને કે તારા મહેલમાં આટલા બધા દાસ દાસીઓ છે, જો એક આદી દાસીની જગ્યા ખાલી હોય તો તારી માં યશોદા તારી દાસી બનીને રહેવા તૈયાર છે. જો કનૈયાનું મોઢું રોજ જોવા મળે ને તો હું તારી દાસી બનવા તૈયાર છું. કનૈયા, હું તારી દાસી બનવા તૈયાર છું. આ શબ્દો સાંભળ્યા, ઉદ્ધવની આંખો પાણીથી ભરાઈ ગઈ. માને પ્રણામ કરીને કહે છે કે માં, આપ આવું ન બોલશો, હું કૃષ્ણને સમજાવીશ, તમને મળશે બધાને. જ્યારે ઉદ્ધવજી મહારાજ વ્રજમાંથી નીકળે મથુરામાં જવા, ત્યારે માં યશોદાએ ભગવાન કૃષ્ણ માટે એક ફૂલડીમાં, માટીની ફૂલડીમાં માખણને મિશ્રી આપ્યા છે અને કહ્યું કે ઉદ્ધવ, આ કનૈયાને આપી દેશો? હા માં, લાવો. કનૈયાને કહેજો તારી માં યશોદાએ મોકલાવ્યું છે. ભલે માં. ભગવાન માટે લઈને જાય છે. ભગવાનને જેને ફૂલડી આપી, પરમાત્માએ ફૂલડી ખોલીને અંદર માખણ મિશ્રી જોયા, પ્રભુની આંખોમાંથી દળ દળ અશ્રુની ધારા વહી ગઈ. કેમ? માખણને મિશ્રી જોયા તો ફરીવાર માં યશોદા યાદ આવી ગઈ. 56 ભોગ અહીં થાળ ધરાય
છે,
માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.